આકાશવાણી સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે આજે વિડીયો માધ્યમથી ડિજિટલ ઇન્ડિયા એવોર્ડ બે હજાર વીસ એનાયત કર્યા. કેન્દ્ર સરકાર નવા કૃષિ કાયદાનો વિરોધ કરી રહેલા ખેડૂત સંગઠનો સાથે આજે છઠ્ઠા તબક્કાની વાતચીત કરશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે ભારત તેના સ્વાભિમાનને ઠેસ પહોંચાડે તેવી કોઈપણ વસ્તુ સહન કરશે નહીં. ચાલુ ખરીફ સિઝનમાં સરકારે અત્યાર સુધીમાં ચારસો બાસઠ લાખ ટન ડાંગરની ખરીદી કરી છે અને દેશમાં કોવિડથી સાજા થવાનો દર પંચાણું પોઈન્ટ નવ્વાણું ટકા થયો છે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે આજે વિડીયો માધ્યમથી ડિજિટલ ઇન્ડિયા એવોર્ડ બે હજાર વીસ એનાયત કર્યા. આ પ્રસંગે શ્રી કોવિંદે કહ્યું કે ટેકનોલોજી આધારિત નવીન ઉકેલોનો ઉપયોગ અંતરિયાળ વિસ્તારમાં સામાજિક પરિવર્તન અને આર્થિક ઉત્થાન માટે થવો જોઈએ. તેમણે કહ્યું કે સરકારી કચેરીઓમાં પેપરલેસ અને સંપર્ક રહિત કામગીરી માટે નવીન ઉપાયોની શોધ થવી જોઈએ. આનાથી વહીવટી કામગીરી પર્યાવરણ અનુકૂળ બનશે. વધુમાં તેમણે કહ્યું કે એનઆઈસી દેશમાં ઈ ગવર્નન્સ અને ડિજિટલ પરિવર્તનની મશાલરૂપ છે. તે સરકાર અને નાગરિકો વચ્ચેના જોડાણો એકીકૃત અને અવરોધ વગરના બને તે માટે ઘણી ટેકનોલોજી આધારિત પહેલો ચલાવી રહ્યું છે. ડિજિટલ ઇન્ડિયા પહેલ અંતર્ગત પ્રથમવાર આ એવોર્ડના નોમિનેશનથી લઈ વિતરણ સુધીની સંપૂર્ણ પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવી છે. ઈ ગવર્નન્સના નવીનીકરણ અને સરકારી સેવાઓના ડિજિટલ રૂપાંતરણને પ્રોત્સાહન આપવા દર બે વર્ષે આ એવોર્ડનું આયોજન કરવામાં આવે છે. કેન્દ્ર સરકાર નવા કૃષિ કાયદાનો વિરોધ કરી રહેલા ખેડૂત સંગઠનો સાથે આજે છઠ્ઠા તબક્કાની વાતચીત કરશે. કેન્દ્ર સરકારે પ્રદર્શન કરી રહેલા ચાલીસ ખેડૂત સંગઠનોને પત્ર લખીને આમંત્રિત કર્યા હતા. બેઠકમાં કૃષિ કાયદા ઉપરાંત લઘુત્તમ ટેકાના ભાવ તેમજ વાયુ ગુણવત્તા અને વીજળીથી જોડાયેલા કાયદાઓ પર ચર્ચા થશે. સરકારે દોહરાવ્યું છે કે સ્પષ્ટ લક્ષ્ય અને ખુલ્લા મને ખેડૂતો દ્વારા ઉઠાવાયેલા મુદ્દાઓના તર્કસંગત ઉકેલ માટે પ્રતિબદ્ધ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રમાં સોમી કિસાન રેલ પ્રસ્થાન કરાવતા જણાવ્યું હતું કે કૃષિ ક્ષેત્રમાં સુધાર માટે સરકારની નીતિઓ સંપૂર્ણપણે સ્પષ્ટ અને પારદર્શી છે. એનડીએ સરકાર તત્પરતા અને પ્રતિબદ્ધતા સાથે ખેડૂતો તથા કૃષિ ક્ષેત્રને મજબૂત કરવાનું કામ ચાલુ રાખશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે ભારત તેના સ્વાભિમાનને ઠેસ પહોંચાડે તેવી કોઈપણ વસ્તુ સહન કરશે નહીં. એક સમાચાર એજન્સીને આપેલા ઇન્ટરવ્યૂમાં શ્રી સિંહે કહ્યું કે ભારત તેના ગૌરવ સાથે કોઈપણ પ્રકારની બાંધછોડ કરશે નહીં. તેમણે કહ્યું કે અમારી વિનમ્રતાનો મતલબ એ નથી કે કોઈપણ અમારા આત્મસન્માન પર હુમલો કરે અને અમે શાંતિથી બેસીને જોઈ રહીએ.
સંરક્ષણ મંત્રીએ કહ્યું કે દેશની સુરક્ષા મોદી સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતા છે અને સરકાર સુરક્ષા દળને વધુને વધુ સુવિધાઓ ઉપલબ્ધ કરાવી રહી છે. શ્રી સિંહે કહ્યું કે ભારત તમામ પડોશી દેશો સાથે શાંતિપૂર્ણ સંબંધો જાળવી રાખવા ઇચ્છે છે. ચાલુ ખરીફ સિઝનમાં સરકારે અત્યાર સુધીમાં ચારસો બાસઠ લાખ ટન ડાંગરની ખરીદી કરી છે, જે ગત વર્ષ કરતાં ચોવીસ પોઈન્ટ નવ ટકા વધુ છે. કૃષિ મંત્રાલયના જણાવ્યા અનુસાર પંજાબ, હરિયાણા, ઉત્તરપ્રદેશ, તેલંગાણા, ઉત્તરાખંડ, તમિલનાડુ, ચંડીગઢ, જમ્મુ કાશ્મીર, ઓડિશા, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, ઝારખંડ અને પશ્ચિમ બંગાળ માટે લઘુત્તમ ટેકાના ભાવે ડાંગરની ખરીદી સરળતાથી ચાલી રહી છે. કૃષિ મંત્રાલયે કહ્યું કે આ ખરીદીથી લગભગ સત્તાવન લાખ સુડતાલીસ હજાર ખેડૂતોને લાભ થયો છે. ખેડૂતો પાસેથી સિત્યાસી હજાર ત્રણસો એકાણું કરોડ રૂપિયાના મૂલ્યના ડાંગરની ખરીદી કરાઈ છે. દેશભરમાં અત્યાર સુધીમાં કુલ એક કરોડ ત્યાસી લાખ સુકન્યા સમૃદ્ધિ ખાતા ખોલાયા છે, જેમાં કુલ અઠ્ઠાવન હજાર બસો બાવીસ કરોડ રૂપિયાથી વધુ રકમ જમા કરાવાઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બાળકીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે બે હજાર પંદરમાં હરિયાણાના પાણીપતથી સુકન્યા સમૃદ્ધિ ખાતા યોજનાની શરૂઆત કરાવી હતી. આ યોજનાથી છોકરીઓના શિક્ષણ અને લગ્નના ખર્ચમાં મદદ મળે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
દેશમાં કોવિડથી સાજા થવાનો દર પંચાણું પોઈન્ટ નવ્વાણું ટકા થયો છે. ગત ચોવીસ કલાકમાં વીસ હજારથી વધુ દર્દીઓ સાજા થતાં સાજા થનાર દર્દીઓની કુલ સંખ્યા અઠ્ઠાણું લાખ પાંત્રીસ હજારથી વધુ થઈ છે. હાલ દેશભરમાં બે લાખ બાસઠ હજાર જેટલા દર્દીઓ સારવાર હેઠળ છે, જે કુલ દર્દીઓના બે પોઈન્ટ છપ્પન ટકા છે. ગત ચોવીસ કલાકમાં વીસ હજાર પાંચસો પચાસ નવા દર્દીઓ નોંધાતા કુલ દર્દીઓની સંખ્યા એક કરોડ બે લાખથી વધુ થઈ છે. દેશમાં કોવિડનો મૃત્યુદર એક પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે, જે વિશ્વમાં સૌથી ઓછો છે. ગત ચોવીસ કલાકમાં બસો છ્યાસી દર્દીઓના મોત સાથે કુલ મૃત્યુઆંક એક લાખ અડતાલીસ હજાર ચારસો ઓગણચાલીસ થયો છે. અત્યાર સુધીમાં દેશભરમાં સત્તર કરોડ નવ લાખથી વધુ નમૂનાઓનું કોરોના માટે પરીક્ષણ કરાયું છે. સરકારે જણાવ્યું છે કે કોરોનાની રસી કોરોના વાયરસના નવા પ્રકાર પર પણ અસરકારક નીવડશે અને આ રસી નવા વાયરસ પર નિષ્ફળ રહેશે તેવા કોઈ પુરાવા મળ્યા નથી. નવી દિલ્હીમાં મીડિયાકર્મીઓ સાથેની વાતચીતમાં મુખ્ય વૈજ્ઞાનિક સલાહકાર કે વિજય રાઘવને કહ્યું કે કોરોના વાયરસના પ્રકારમાં પરિવર્તન થયું હોવા છતાં તેના પર રસીની અસરકારકતા યથાવત રહેશે.
તેમણે કહ્યું કે મોટાભાગની રસીઓ સ્પાઇકિન પ્રોટીનને લક્ષ્ય બનાવે છે અને શરીરમાં એન્ટીબોડી બનાવવામાં આપણી રોગપ્રતિકારક પ્રણાલીને ઉત્તેજિત કરે છે. વાયરસના નવા પ્રકાર અંગે તેમણે કહ્યું કે નવા વાયરસમાં સત્તર મહત્વપૂર્ણ ફેરફારો જોવા મળ્યા છે, જેનાથી તેનો પ્રસાર ઝડપી બને છે, પરંતુ તેનાથી બીમારીની ગંભીરતા વધતી નથી. તેમણે કહ્યું કે પ્રયોગશાળાઓમાં નવા વાયરસના જનીનનો અભ્યાસ કરાઈ રહ્યો છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર હર્ષવર્ધને ગઈકાલે સમુદ્રી ડેટા વ્યવસ્થાપન માટે ડિજિટલ ઓશન એપનો પ્રારંભ કરાવ્યો છે. આ પ્રસંગે ડોક્ટર હર્ષવર્ધને કહ્યું કે ડિજિટલ ઓશન ભારતને ડિજિટલ સશક્ત સમાજ અને જ્ઞાન આધારિત અર્થવ્યવસ્થામાં બદલાવની પ્રધાનમંત્રી મોદીની ડિજિટલ ઇન્ડિયા પરિકલ્પનાની દિશામાં એક મોટું પગલું છે. તેમણે કહ્યું કે સમુદ્ર અનંત જાણકારીઓનો ભંડાર છે અને ડિજિટલ ઓશન સમુદ્રની આ જાણકારીઓ નીતિ ઘડવૈયાઓ, શોધ સંસ્થાનો, સંચાલન એજન્સીઓ તથા દરિયાઈ વેપાર સાથે જોડાયેલા ઉદ્યોગ સુધી પહોંચાડવામાં મદદરૂપ થશે. તેમણે કહ્યું કે આ એપથી નાગરિકો તે દરિયા અંગેની જાણકારીઓ વિનામૂલ્યે ઉપલબ્ધ થશે. મુસાફરોની સલામતીમાં સુધારો કરવાના ભાગરૂપે સરકાર ડ્રાઈવરની બાજુની સીટમાં બેસતા મુસાફરો માટે એરબેગ ફરજિયાત બનાવવા અંગે વિચારણા કરી રહી છે. રોડ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયે નવા વાહનોમાં આગામી પહેલી એપ્રિલથી અને જૂના વાહનોમાં આગામી પહેલી જૂનથી આ નિયમ લાગુ કરવાની દરખાસ્ત મૂકી છે. મંત્રાલયે આ મુસદ્દા અંગેનું જાહેરનામું તેની વેબસાઇટ પર મૂક્યું છે. લોકો આ અંગે પોતાના સૂચનો ત્રીસ દિવસની અંદર comment MoRTH at the rate government dot in પર મોકલી શકશે. સરકારે બ્રિટનની હવાઈ સેવા પરનો પ્રતિબંધ સાત જાન્યુઆરી સુધી લંબાવ્યો છે. નાગરિક ઉડ્ડયન મંત્રી હરદીપસિંહ પુરીએ આ અંગે માહિતી આપતા કહ્યું કે નિયંત્રણોનું કડક પાલન કરાશે અને ટૂંક સમયમાં આ અંગેની વિગતો જાહેર કરાશે. અગાઉ બ્રિટનથી આવતી તમામ ફ્લાઇટ એકત્રીસ ડિસેમ્બર સુધી સ્થગિત કરાઈ હતી. ઉત્તરાખંડમાં ઊંચાઈવાળા વિસ્તારોમાં ભારે બરફવર્ષાના કારણે ઠંડીમાં વધારો થયો છે અને જનજીવન પ્રભાવિત થયું છે. જો કે નવા વર્ષની ઉજવણી માટે મસૂરી, નૈનીતાલ અને અન્ય સ્થળોએ પર્યટકોનો ઘસારો જોવા મળી રહ્યો છે. વહીવટીતંત્ર દ્વારા આ અંગે વિશેષ વ્યવસ્થા કરાઈ છે. રાજસ્થાનના મોટાભાગના વિસ્તારોમાં પણ બે દિવસથી ઠંડીનો પ્રકોપ જારી છે. રાજ્યના પાંચ શહેરોમાં કાલે તાપમાનનો પારો શૂન્યથી નીચે નોંધાયો છે. હિમાચલ પ્રદેશમાં પણ ઠંડીનો પ્રકોપ વધ્યો છે. રાજ્યમાં ફરીથી થયેલી બરફવર્ષાના કારણે લઘુત્તમ તાપમાન બે ડિગ્રી જેટલું ઘટ્યું છે. રાજ્યના સાત શહેરોમાં લઘુત્તમ તાપમાન શૂન્યથી નીચે નોંધાયું છે. યુરોપિયન સંઘ ફાઇઝર અને બાયોએનટેક પાસેથી કોવિડ ઓગણીસની વેક્સિનના વધુ દસ કરોડ ડોઝ ખરીદશે. યુરોપિયન કમિશનના અધ્યક્ષ ઉર્સુલા વોન ડેર લેયને જણાવ્યું છે કે બંને કંપનીઓ પાસેથી વેક્સિનના કુલ ત્રીસ કરોડ ડોઝ ખરીદાશે. કેટલાક ટેકનિકલ ટ્રાયલમાં થઈ રહેલા વિલંબના કારણે યુરોપિયન સંઘે આ નિર્ણય કર્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે આજે વીડિયો માધ્યમથી ડિજિટલ ઇન્ડિયા એવોર્ડ બે હજાર વીસ એનાયત કર્યા. કેન્દ્ર સરકાર નવા કૃષિ કાયદાનો વિરોધ કરી રહેલા ખેડૂત સંગઠનો સાથે આજે છઠ્ઠા તબક્કાની વાતચીત કરશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે ભારત તેના સ્વાભિમાનને ઠેસ પહોંચાડે તેવી કોઈપણ વસ્તુ સહન કરશે નહીં અને ચાલુ ખરીફ સિઝનમાં સરકારે અત્યાર સુધીમાં ચારસો બાસઠ લાખ ટન ડાંગરની ખરીદી કરી છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા.